ઉત્તરાયણને આડે હવે માત્ર ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાની બજારોમાં અવનવી પતંગો તેમજ દોરીનું આગમન જોવા મળી આવ્યું છે. સમગ્ર બજારમાં પતંગ દોરીના સ્ટોલ તેમજ દુકાનો જોવા મળી રહી છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ વેપારીઓ ખૂબ જ ઉત્સાહ સાથે પતંગ દોરીનો સામાન તો લાવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પતંગ દોરીના ધંધામાં પણ મંદીનો માહોલ હોય તેવા દ્રશ્યો જોવા મળી આવ્યા છે. ઉત્તરાયણને આડે માત્ર હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, છતાં પણ પતંગ દોરીના સ્ટોલ ખાલી જોવા મળી રહ્યા છે. સુરેશ ગલચર સાથે C N twenty four news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.